જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી ફરસી પુરી. તો એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી આપણી ફરસી પુરી આજે આપણે રાજગરો અને સાબુદાણામાંથી બનાવીશું. તો આ પૂરી બનાવીને એક મહિના સુધી ખાઈ શકાય છે, બિલકુલ ખરાબ થતી નથી અને આ પૂરી ખાવામાં એકદમ ફરસી બને છે. તો પૂરી બનાવવા માટે મેં અત્યારે રાજગરો લીધો છે. તો અત્યારે મેં આ રીતે જે આખો રાજગરો આવે છે તે લીધો છે. તો તમે આ આખા રાજગરાની જગ્યાએ જે તૈયાર પેકેટમાં લોટ મળે છે તે પણ લઈ શકો છો, પણ ઝીણો હોય તેવો લોટ વાપરવાનો છે. અને સાથે આપણે એક વાટકી સાબુદાણા લીધા છે. તો હવે આપણે આ બંને વસ્તુને પીસી અને એકદમ ઝીણો લોટ તૈયાર કરવાનો છે. તો તેના માટે અત્યારે આપણે એક નાનો મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આપણે લીધેલો રાજગરો લઈ લઈશું. તો તમે ફરાળી જે લોટનું પેકેટ મળે છે તે લોટ લઈને પણ આ પૂરી બનાવી શકો છો. હવે તેને પીસી અને આપણે ફાઇન પાવડર જેવો લોટ તૈયાર કરીશું. રાજગરાને આપણે પીસી લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર જેવો આપણો લોટ તૈયાર થયો છે. એકદમ ઝીણો જે પેકેટમાં આવે છે તેના કરતાં પણ ઝીણો આપણે તેને તૈયાર કર્યો છે. તો હવે તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. તો તેની અંદર કોઈ દાણો ના રહી ગયો હોય તેના માટે અત્યારે આપણે આ રીતે ઉપર એક ચાળણી લઈ લઈશું અને લોટને આપણે પહેલાં ચાળી લઈશું. હવે આપણે આ જ રીતે સાબુદાણાને પણ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો ઉપરથી થોડોક જ ભાગ રહી ગયો છે, તેને આપણે કાઢી લઈશું. એ આપણે તે જ નાનો મિક્સર જાર લઈ લઈશું અને જે સાબુદાણા લીધા છે તેને અંદર લઈ લઈશું અને સાબુદાણાને પીસીને આપણે તેનો પણ એકદમ ફાઇન પાવડર જેવો લોટ તૈયાર કરીશું. સાબુદાણાને પણ આપણે પીસી લીધા છે, તો તેનો પણ આપણે આ રીતે એકદમ સરસ એવો ફાઇન પાવડર તૈયાર કર્યો છે. તો તેને પણ આપણે એકવાર ચાળી લઈશું. તો આપણે રાજગરાના લોટની ઉપર ફરી આ રીતે એક ચાણી રાખી દઈશું અને તેની અંદર આપણે આ લોટને પણ ચાળી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ ઝીણો આપણો આ લોટ પણ તૈયાર થયો છે. હવે આ લોટની અંદર મિક્સ કરવા માટેનો આપણે મસાલો તૈયાર કરીએ. મસાલો તૈયાર કરવા માટે મેં અત્યારે આ રીતે ખાંડણી લઈ લીધી છે. તેની અંદર અત્યારે મેં વીસ દાણા જેવા કાળા મરી લીધા છે, તે અંદર લઈ લઈશું અને તેની સાથે આપણે અડધી ચમચી આખું જીરું લીધું છે તે લઈ લઈશું અને તેની સાથે આપણે એક ચમચી સફેદ તલ લીધા છે. હવે બધી જ વસ્તુને આપણે ખાંડી અને અધકચરી કરી લઈશું. તો બહુ એકદમ ઝીણું નથી કરવાનું, પણ આપણે અધકચરું રહે તે રીતે વાટી લઈશું. ત્રણેય વસ્તુને આપણે આ રીતે અધકચરી વાટી લીધી છે. તો હવે આપણે જે લોટ તૈયાર કરીને લીધો છે તેને લઈ લઈશું અને વાટેલા મસાલાને આપણે લોટની અંદર લઈ લઈશું.
હવે તેમાં આપણે એક ચમચી મીઠું લઈશું. તો મીઠું અત્યારે આપણે ફરાળી મીઠું લીધું છે, એટલે કે સિંધવ મીઠું, જે ઉપવાસમાં ખાઈ શકાય છે. હવે તેની સાથે આપણે તેલ ઉમેરીશું મોણ માટે. તો અત્યારે આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે. તો બે વાટકી આપણે લોટ લીધો છે. તો અત્યારે તેલનું પ્રમાણ આપણે એક જ ચમચી લીધું છે. તો જરૂર પડશે તો આપણે મિક્સ કર્યા પછી એડ કરીશું. તો આ રીતે સારી રીતે મસળી અને લોટને મિક્સ કરીશું. તો આ પૂરી બનાવીને તમે એક મહિના સુધી રાખી શકો છો અને તેને રોજ તમે ચાની સાથે પણ ખાઈ શકો છો. તો અત્યારે ફરી આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે લોટને બાંધવા માટે અત્યારે આપણે ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે રાજગરાનો લોટ લીધો છે, તો તે સારી રીતે બંધાય તેના માટે અત્યારે આપણે થોડું હુંફાળું ગરમ કરેલું પાણી લઈશું. તો અત્યારે મેં એક વાટકી જેટલા પાણીને થોડું ગરમ કરી લીધું છે. તો આપણે થોડું થોડું એડ કરીશું અને એકદમ કઠણ એવો આપણે લોટ બાંધવાનો છે. તો લોટને મેં આ રીતે એકદમ કઠણ એવો બાંધી લીધો છે. તો આટલો લોટ બાંધવા માટે આપણે અડધી વાટકી જેટલા પાણીની જરૂર પડી છે. તો અત્યારે આપણે બે વાટકી લોટ લીધો છે, તો સાથે આપણે અડધા વાટકી જેટલા પાણીથી આપણે લોટ બાંધ્યો છે. તો અત્યારે આપણે જે સાબુદાણાનો લોટ લીધો છે, જેના કારણે પાણી થોડું વધારે જાય છે. અને હવે આપણે જરા પણ રેસ્ટ આપ્યા વગર તેમાંથી પૂરી બનાવવાની શરૂઆત કરીશું. તો અત્યારે આપણે આ રીતે થોડો લોટ લઈ અને તેમાંથી નાની નાની સાઈઝના ગુલ્લા કરી લઈશું. તો જે સાઈઝની તમારે પૂરી કરવાની હોય તે રીતનો આપણે આ રીતે લોટ લઈ લેવાનો છે અને તેના આ રીતે આપણે ગુલ્લા બનાવી લઈશું. હવે લોટને આપણે સાઈડમાં મૂકી અને પાટલા ઉપર પૂરી વણીશું. તો મીડિયમ સાઈઝની આપણે પૂરી વણીશું. તો એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, તે રીતની આપણે પૂરી વણવાની છે. તો આ રીતે આપણે નાની પૂરી તૈયાર કરીશું અને તળતી વખતે પૂરી આપણી ફૂલી ના જાય તેના માટે આ રીતે આપણે ચપ્પુથી થોડા કાણા કરી લઈશું.
અને આ જ રીતે આપણે બાંધેલા લોટમાંથી બધી જ પૂરી વણી અને તૈયાર કરી લઈશું. રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો આપણે પાંત્રીસ જેવી પૂરી બનીને તૈયાર થઈ છે. તો એકદમ નાની વાટકીથી આપણે રાજગરો અને સાબુદાણા લીધા હતા, તેમાંથી આપણે ઘણી બધી પૂરી બનાવીને તૈયાર કરી છે. તો હવે આપણે પૂરીને તળવા માટે તેલને ગરમ કરવા રાખી લીધું છે. તો હવે પૂરીને આપણે તળીશું. તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ કરી દઈશું અને આપણે બનાવેલી પૂરીને તેલની અંદર લઈશું. તો તેલ બહુ વધારે ગરમ હશે તો પૂરી આપણી જલ્દી લાલ થઈ જશે. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ મીડિયમ તેલમાં જ આપણે તેને તળવાની છે. તો આ પૂરીને તળાતા પણ બહુ વધારે સમય નથી લાગતો, ખૂબ જ ઝડપથી તે તળાઈ જાય છે. તો આ રીતે આપણે બંને સાઈડથી ફેરવી અને તેને તળવાની છે. તો રાજગરાની સાથે આપણે અંદર સાબુદાણાનો લોટ પણ એડ કર્યો છે, જેથી પૂરી આપણી થોડી સફેદ જેવી તૈયાર થશે. તમે એકલો રાજગરાનો લોટ લેતા હોય તો પૂરીનો કલર થોડો લાલ થઈ જશે. તો આ રીતે આપણી પૂરી તળાઈને થોડી ગોલ્ડન રંગની થઈ ગઈ છે. તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ એવી આપણી પૂરી તળાઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ પૂરીને તળી લઈશું. તો બધી જ પૂરીને આપણે તળી લીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ક્રિસ્પી અને ફરસી બની છે, મોઢામાં મૂકતા જ એકદમ વેરાઈ જાય તેવી. તો આ પૂરીને તમે એકવાર બનાવી અને ડબ્બો ભરી અને એક મહિના સુધી રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ઉપવાસ હોય કે ના હોય પણ આ પૂરી બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આ ફરસી પૂરી, ફરાળી ફરસી પૂરી બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.